નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વણાકબોરી ડેમમાંથી મહી નદીમાં પાણી છોડાતા આણંદ જિલ્લાના નીચાણવાળા વિસ્તારોને સાવચેત કરવામાં આવ્યા છે. રાજસ્થાન અને એમપીમાં ભારે વરસાદ થતા ઉપરવાસનું પાણી મહી બજાજ ડેમ, કડાણા ડેમ અને પાનમ ડેમમાં છોડાયું. આ પાણી વણાંકબોરી ડેમમાં છોડાતા વણાકબોરી ડેમનું પાણી મહીસાગર નદીમાં છોડાયું છે. સતત પાણીની આવક વધતા આણંદ જિલ્લા કલેક્ટરે આણંદ, આંકલાવ અને ઉમરેઠના મહીસાગર નદી કિનારાના છવ્વીસ ગામોને એલર્ટ કર્યા છે. કડાણા ડેમમાંથી પાંચ લાખ પચાસ હજાર ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડાયું છે, જેના કારણે સાવચેતીના કારણે આણંદ જિલ્લાના મહીકાંઠાના છવ્વીસ ગામોને એલર્ટ કર્યા છે. તો પાણીથી અસરગ્રસ્ત થનાર ગામોમાં બોરસદના ગાજણા, સારોલ, કંકાપુરા, નાની શેરડી, કોઠિયાખાડ, દહેવાણ, બાદલપુર, વાલવોડ ને સાવચેત કરવામાં આવ્યા છે. તે સિવાય આણંદના ખાનપુર, આંકલાવડી, રાજુપુરાને પણ સાવચેત કરાયા છે. તો ઉમરેઠના પ્રતાપપુરા, ખોરવાડ ગામોને સાવચેત કરાયા છે. આંકલાવ તાલુકાના ચમારા, બામણગામ, ઉમેટા, ખડોલ, ઉમેટા, સંખ્યાળ, કાનવાડી, અમરોલ, ભાણપુરા, આસરમા, નવાખાલ, બેટાસી, વાંટો, ગંભીરા ગામને સાવચેત કરાયા છે.
બસ, ઉપરવાસમાં એમપી રાજસ્થાનમાંથી ભારે વરસાદ અને એની પરિસ્થિતિને લઈ જે છેલ્લું અ, મહીસાગરમાં વણાકબોરીમાંથી પાણી સતત છોડવામાં ચાલી રહ્યું છે. જ્યારે છેલ્લે રાત્રે સાડા પાંચ લાખ ક્યુસેક પાણી છોડ્યું એટલે આંકલાવ તાલુકાના કુલ બાર બાર ગામો અસરગ્રસ્ત છે. તો માનનીય કલેક્ટર સાહેબની સૂચના અને અમારા માનનીય પ્રાંત અધિકારી બોરસદ સાહેબનું માર્ગદર્શન હેઠળ અમો સતત ગ્રામજનો કોઈ મુશ્કેલીમાં ના મુકાય, ગ્રામજનોને કોઈ તકલીફ ના પડે અને ગા- ગ્રામજનો આનાથી મુશ્કેલીમાં ના મુકાય એ માટે સતત જાગૃત રાખવા માટે, સાવધ કરવા માટે સમગ્ર વહીવટી તંત્રની ટીમ, તલાટી, સરપંચશ્રીઓ, ગ્રામજનો સાથે મળી અને સતત અમે રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ કરીએ છીએ. અત્યારે જે આજે આ ખડોલ ગામે ઊભા છીએ ત્યાં એનું જે પ્રવેશ દ્વાર છે ત્યાં રાત્રિ દરમિયાન થોડું પાણી આવી ગયું હતું. અત્યારે પાણી રસ્તો ચાલુ થઈ ગયેલ છે.
સતત થઈ રહેલ વરસાદના લીધે અને અ, કડાના ડેમ અને પાલમમાંથી અ, પાણી છોડવામાં ગઈકાલે ત્રણ લાખ સડસઠ હજાર ક્યુબિક મીટર પહેલાં પાણી છોડવામાં આવ્યું હતું, પછી ફ્લો પાંચ લાખથી પણ ઉપર થ- થયું હત- થ- ગયું હતું. બધા ગામડાઓના, આણંદ જિલ્લાના છવ્વીસ જે અ, નદી કાંઠાના ગામડાઓ છે, તમામ ગામડાઓના તલાટીશ્રીઓ, સરપંચશ્રીઓ બધાને સાવચેત કરવામાં આવ્યું છે.
ડિઝાસ્ટરના ડિઝાસ્ટર મેનેજમેન્ટના ભાગરૂપે ઘણા ગામડાઓમાં જે સાયરન મૂકવામાં આવ્યા હતા, સાયરન વગાડીને પણ ગામજનોને સચેત કરવામાં આવ્યું છે. નદી કાંઠા ઉપર નહીં જવા અને પશુઓને પણ નદીના વિસ્તારના બાજુમાં નહીં રાખવા માટે તમામ છવ્વીસ ગામ જે નદી કિનારેના ગામડાઓ છે, બધા ગામડાઓને સાવચેત કરવામાં આવ્યું છે. સમગ્ર વહીવટી તંત્રની ટીમ, ડિઝાસ્ટરની ટીમ, મહેસૂલ વિભાગની ટીમ અત્યારે આવા જે ગામડાઓ છે તમામ ગામડાઓમાં સતત વિઝિટ લઈ રહ્યા છે અને લોકોને સાવચેત કરવાનું કામગીરી કરી રહ્યા છે. હાલ વરસાદ રૂકેલો છે. આજ સવારથી આણંદ જિલ્લામાં વરસાદ નહીવત જેવું છે. પાંચ છ એમએમ વરસાદ પડ્યું છે અમુક તાલુકાઓમાં, પણ જે ઉપરવાસમાં જે વરસાદ પડી રહી છે આના લીધે જે નદીનો લેવલ સ્તર વધી રહ્યો છે, આના અને સાવચેતીના ભાગરૂપે તમામ ગામડાઓના લોકોને સાવચેત કરવામાં આવ્યો છે.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.